અને આજ પણ આપણે વિડીયોમાં સારા એવા ફંદા કરવાના છે, તો જોજો છેલ્લે લગી. એટલે મેં તમને કાલે કીધું કે બધી સીસોપ કરતા શીખવાડી, પણ સીસોપ કરતા શીખવાડી નહીં, આજ શીખવાડી દો. <laughs> બધી સીસોપ તો આમ થાય, ખબર નહીં તમને નથી. લીંગા હતા જ ને.
લીંગા વગરનો કસલો આવ્યો.
જો કેવડો છે, કેવડો કઈ છે આમ અંદાજિત?
અંદાજિત અંદાજિત પોણા કિલોનો તો હશે.
આને આપણે કઈ કવાડીયો કા, ને આને ભૂથેર પણ કહેવાય.
કવાડીયો ભૂથેર પણ કહેવામાં આવે.
કેવડો છે?
તો દેખીએ ગાઈસ.
એવડે તો સવારના વહેલા વહેલા નહીં એટલે મોડા જઈને બંને આવી ગયા ને આપણે છે ને ઉતાવળે ગાય ગામાં બટા જેટી બોલે હાલી છે ને માછલી આવતી એટલે ગાય ગામાં હાલવું પડ્યું. ગરમી કરે છે એટલું બધું. ઘણી બધી આવેલી છે, મોટી મોટી છે. આ છે નાની નાની તો આ રેબડું છે. એમાં બહાર નીકળે ને તો હોનાના પગ થઈ ગયા. તો બધાને જય માતાજી. અને આપણે ઓલરેડી બંધને આવી ગયેલા છીએ, બધાને તાણ લીધું. અને આજ પણ આપણે વિડીયોમાં સારા એવા ફંદા કરવાના છે, તો જોજો છેલ્લે લગી અને મજા આવશે હો વિડીયોમાં. આપણે બે ટાઈમનો વિડીયો ઉતારી છીએ હમણાં કાયમિક. ને આજ લગભગ સેલા પાણી આ છે કા, આજ રાતના પાણી છે ને સેલા છે, દિવસના તો થોડો હારતા જ રહે આમ તો. એટલે હમણાં વિડીયોમાં જોવાની મજા આવશે. ને આજ પણ તમને આપણા વિડીયોમાં ક્યારે નહીં હોય કા
ના, એવડું
એવડું નહીં, એટલે એવી વસ્તુ નહીં એવી એ છે. તો આપણે બતાવીએ આગળ. એટલે ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો તો નવીન પ્રકારની મચ્છી છે ને કેટલો છે મોટો જબર, તો આપણે જોઈ લીંગા વગરનો કેટલો.
નવીન પ્રકારની મચ્છી. પેલા આપણે કસલો બતાવીએ.
હાલો ચલો દેખી બધું અત્યારની પ્રોસેસ. જો રાજુભાઈ અત્યારે વાગી જશે અગિયાર વાગી ગયા, અગિયાર વાગી ગયા. આમાં છે મગરું, કસલી છે ને મસ્તની છે. તમારી બત્તી છે ને સીસોપ કરજો.
બંધ કરવાનું છે.
એટલે મેં તમને કાલે કીધું કે બત્તી સીસોપ કરતા શીખવાડી, પણ સીસોપ કરતા શીખવાડી નહીં, આજ શીખવાડી દો. ઘડીક રહીને શીખવાડું તમને.
આપણે જોવાનું છે પેલા કસલો
આપણે જોવાનું છે પેલા કસલો.
કરેસલો
જો શાક છે એટલું. આજ માછલી વાછલી આવી નથી, મગીણી
માછલી આવશે, નનકી આવશે પણ મોટી નહીં.
મગીણી નહીં આવી ને, પણ આ દિવસે આવી ગઈ ઘણી બધી એવું બધું આવ્યું હતું.
નહીં.
જો કસલો દેખાણો ને, ઓહો હો, કેમ છે, કેવડો મોટો છે, બઢિયા વાલા પીસ છે, જોરદાર, એક નંબર, કાંઈ નો ઘટે એવું.
અરે તમને હું પકડીને દેખાડું ઘડીક ખમો આગળ.
કેમ
એક નંબર જ આવે માછલી આપણે.
ટાઈટ છે આજ?
ટાઈટ હવે નહીં લાગતી બંધન તાણું એટલે પેલા બહુ હતી.
ટાઈટ છે પણ એટલી બધી નથી
કસલો ભરીને તમારી ટાઈટ ઉડી જાય એવો કસલો છે.
એમ છે.
લે
જોવો આમ કેવડો છે, લીંગા નથી, લીંગા હતા જ ને.
લીંગા વગરનો કસલો આવ્યો.
કેવડો મોટો જો,
દેખીએ ગાઈસ.
જો કેવડો છે, કેવડો કઈ છે આમ અંદાજિત
અંદાજિત અંદાજિત પોણા કિલોનો તો હશે.
પોણો કિલોનો છે, જોઈ લો કેમ છે, એમ છે. આપણે જે ઓલી વસ્તુ તો બતાવવાની બાકી છે.
એક માછલી તો દેખાડવાની છે તમને, નવીન પ્રકારની મચ્છી.
આમ લાવો તાઈ, ઘણો ભારે છે કા.
હમ
જો મારો હાથ નાનો એવું લાગે, એવડો મોટો કઈશલો. મને હારો નખડીયો મારી જાય હતો.
જો તો એમ છે, મૂકી દો આપણે ડબલામાં. ને આ છે નવીન પ્રકારની મચ્છી, થોડી થોડી તમને દેખાતી છે પણ મેં આખી નથી બધી. ને આને આપણે કઈ કવાડિયો કા, ને આને ભૂથેર પણ કહેવાય, ભૂથેર પણ કહેવાય.
કવાડિયો ભૂથેર પણ કહેવામાં આવે.
બોલો તો એવડો છે, એવડો છે,
જો દેખીએ ગાઈસ, એ હે કવાડિયા.
એવડે આ છે કવ કવડિયાન છે. આ બીજી પ્રકારનો છે, કેમ કે અહીંયા છે ને
આ થોડીક લાંબી સાંસ આવે અને થોડીક મોટી સાંસ.
અહીંયા છે ને લાંબી સાંસ આવે ઘણી બધી મસ્તની. આને છે ને બુઠી છે ને આ ધોરું ધોરું છે, સફેદ હોય,
એ ગારો છે એટલે નહીં દેખાય બહુ.
ગારો છે એટલે નહીં દેખાતું, બાકી એમ છે બધું.
પાંચ છ કિલોનું માછલું છે.
આ પાંચસો કિલોનું તો છે જ તો. બાકી કૈસલો આજ આવ્યો એક નંબર ને એ માછલું આવી ગયું મસ્તનું.
એ માછલું પછી એવું કચલાનો વિડીયો તો મેં કીધું કચલાનો વિડીયો બનાવવાનો છે આજ. આ તો પછી આવી ગયું.
આ તો પછી આવી ગયું, સારું કહેવાય ને તો, હે મજા આવી ગઈ. હું બધાને આવ્યા અગિયાર વાગે ઠેઠ, એટલે દસ વાગે આવ્યા, અત્યારે અગિયાર વાગે એમ. ને પાણી છે ને આજનો દી નીકળ્યા, કાલ તો લગભગ નીકળે નહીં, એટલે કાલ ધક્કો ખાવાનો હોય. કેમ કે અમારા બંધારણમાં છે ને દસ વાગ્યા સુધી પાણી નીકળે. એ તો આપણું ઓલું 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 મેપ છે ને એમાં જોઈ લઈ પાણી નીકળવાના છે કે નહીં નીકળવાના, ખબર પડી જાય આપણને. હો આપણે બધી સીસોપ કરતા શીખવાડી હાલ.
હાલો
<laughs> બધી સીસોપ તો આમ થાય, ખબર નહીં તમને, આમ જ થાય, બીજું કંઈ આમાં થોડું હોય નવીન. આમાં નવીન બીવીન કંઈ ન આવે, એમ છે બધું.
હજી હું એક રાઉન્ડ પડ્યો એવું લાગે મને.
રાઉન્ડ પાડવો છે, પાડતા હો.
હા, માછલી હવે છે ને
તો આપણે છે ને કાંઠા ભેગું થઈ જવાનું છે ઘડીએ કઈ ગામમાં.
હવે કાંઠે ભાગવું જ પડે. પેલા ગરમી થઈ ગઈ, હવે ટાઈટ હોય છે પછી.
હા હવે ટાઈટ હોય કા એમ છે.
આની વાંહે ઘડીક ધોઈ એમાં તો ગરમી થઈ ગઈ.
હવે આ રાજભાઈ લઈ લે ને આમાં કઈસલો, આમાં તો માછલી કઈસલો તો છે જ મોટો જબર.
હવે આપણે ટીંગટ લેવું અમને. આ ફોન મારો ઝીણું ઝીણું લાગે બધું.
હા એ ડોગલું જ ઝીણું લાગે, આ ડોગલું છે ને આપણે મોટો જબર છે પણ.
હમ એ આપણે ઓલો પચીસ લીટરનું કેન આવે છે.
ને માછલી ને એવું બધું તો આવેલું છે ઘણું બધું મસ્તનું કા.
બસ બંધ કર કાંઠે.
આપણે અત્યારે કાંઠે વાગી અને ટાઈટ ભાઈ છે અત્યારે જોમ, તો આપણે સવારમાં પાછા કન્ટિન્યુ વિડીયો છે તો સવારના વહેલા વહેલા નહીં એટલે મોડા થઈને બંને આવી ગયા ને આપણે છે ને ઉતાવળે ગાય ગામાં બટા જેટી બોલે હાલી બંને પૂકી ગયા. તો હવે છે ને તાણે રાખવાનું છે આપણે ગાય ગામાં, કેમ કે પાણી વી ગયેલા છે આજ. પાણી વી ગયેલા તો ને પણ થોડા થોડા છે એટલે તાણે રાખવાનું છે આપણે ગાય ગામાં. આગળ તાણે રાખી અને છે ને પાણી કેવા થાય એમ જો, પાણી જો ખોટા ડમરી મારે ને ઓલા બગલા બેઠા છે ઓલી કાદરાથી ઢોક બગલા છે, એટલે કે એને ઢોક કહેવાય ને બગલા કહેવાય. તો આપણે ઢોક બગલા બે ભેગું કરી નાખી. તો આપણે તાણે રાખી, એની પહેલાં આપણે મચ્છી પકડી લઈએ જે આવે એમ. પાણી તો જાય જ છે ગાય ગામાં ને રાતે તો ઓલું કવાડિયું ને એવું. તો અત્યારે હું આવી જોઉં આપણે વિડીયોની અંદર રાજભાઈ જલા નથી, અલા જલા નથી, હું આવેલા નથી આપણે એ બંને. રાજભાઈ તો અહીંયા જલા છે, આમાં તો દેખાતા છે કાંઠે નીકળી ગયા. હા તો આ છે તો ઓલા આપણા મસબો પાસે હેલા રાતી થોડું થોડું દેખાય ને એ રાજભાઈ છે એ રિસ્કા લઈને જલા ઓલા છેડે, એટલે કે આ આથમણા છેડે. તો આપણે હાલો આપણું હા છે કોઈલું આપણે કમઠર કી ગમે કી ઈવડું તો આપણે જઈ ને નીકળી ગઈ ગામમાં. આપણે મિત્રો મચ્છી પકડવા ગયા અને મચ્છી પકડીને વી અને ગાય ગામમાં છે ને માછલી આવતી એટલે ગાય ગામમાં હાલવું પડ્યું. ગરમી કરાવી દીધી એટલું બધું હાલું. તો આપણે હાલો મચ્છી જોઈએ ને હજી પણ તાણવા જવું જોઈએ, કેમ કે હજી છે માછલી બાછલી થોડીક આવે કદાચ તો મજા આવશે તાણવાની હતી. ને જો આમાં માછલી આવેલી છે ઘણી, પણ આમાં છે ને હેઠ વીજી ગઈ. મુંડા તો દેખાય જ છે. આજ મગીની માછલી નહીં આવી, પણ દેશી માછલી ઘણી બધી આવી. ને ઓલા તો પકડે છે ઘણા બધા લોક બગલા છે, એ પકડે છે માછલી, એ બહુ ખાઈ જાય છે હારા. એના માટે આપણે આની કઈ દોરો બાંધવો જોઈએ, આની કાંઈ નથી. જો આની કઈ એવો બગલા નથી ને દોરો બાંધી એટલે ઉડી જાય. આપણે જોઈએ આમ જો હું દોરો ખેંચું, આ બગલાને ઓછો ફેર પડે, પણ ઢૂક હોય ને એને થોડુંક વધારે ઓલું થાય, કેમ કે મોટું જનાવર આવે એટલે એને ઉડવું જ પડે. આપણે હજી પણ એક ઘાત મારવા જવું જ જોઈએ, કેમ કે જેમાં ઝીંગા ને આવી માછલી દેશી એવું બધું આવે છે. ને પવન છે અત્યારે કેવો છે મસ્ત, આમ જો મસ્તનો દરિયામાં પવન આવે છે, તો એક નંબર કાંઈ નો ઘટે. આપણે હાલો તાણવા જઈએ. એટલી બધા છે ને માછલા બાછલા પકડી ને હવે આવી જશે ડોકલું મોકલું. ને હવે આપણે કાંઠે જવાનું છે સીધું ડોકલું ભરી. ને માછલી જો કોઈ ગલી ઘણી બધી આવેલી છે. બધુંથી એટલું શાક આવ્યું કે
કોણ મારે નહીં એના નહીં નહીં તારે એમ
હા બહુ સારી એવી તમારે મારે આવી પણ એટલી બધી નથી, થોડીક એવી હતી, ચાર પાંચ હતી. આમાં જો આપણે કાંઠે જઈને જોવું મસ્ત રીતે ડિસ્કામાં આવી હતી જો કેમ છે મોટી મોટી છે. હા છે નાની નાની ન કહેવાય, મોટી મોટી કહેવાય. નાની નાની કઈ કહેવાય ખબર? હા નાની નાની કહેવાય કા? હા નાની નાની, એ નાની નાની કહેવાય. ને ઉતરી ઠલવાઈ ગયું ને કાલ કરતા શાક ઓછું છે ને, પણ માછલા વધારે છે એમ છે તે. હા પછી હજી આ છે ને આપણે ઓલા છે, આપણે બે તો એ ચાલુ રાખે કામકાજ આપણું, એ ન સારું કહેવાય. આપણું બંધનમાં કંઈ ખોટું પડ્યું ન રહે એ સારું. તો કેમ બધા ખાતું મારે ને. હા આપણે હવે કાંઠે ભેગા સટકી ગઈ ગામાં ઝાર જોવાનું છે, પણ જોવા જા ને કોઈ જોવું હું એમાં કંઈ આવતું છે નહીં. હવે બે દીમાં ભેગું કરીને લેતો જવાનું છે આપણે. આ બગલા હું અહીં પકડે, બોયો પકડે આ બધી. હાલો મિત્રો આપણે છે ને બગલા લોકોને કહેતા હતા હવે કે કોઈ ખાઈ જાજો ને આપણે છે ને પોસા પગે નહીં કરી. જો આપણે પોસા પગે નહીં કરવાનું, ભારે પગે નહીં કરવાનું છે, ગાય ગામ પૂગવાનું છે આપણે, આ ગારા મારવાનું છે. આપણે છે ને રેબડા માં બહાર નીકળે તો આ રેબડું છે એમાં બહાર નીકળે ને તો હોનાના પગ થઈ ગયા.
થઈ ગયા ને જોરદાર. કાંઠે જઈને તો થવા જોઈએ, કાંઠે પૂગી જાય. ને અહીં તો આપણે ઓલા છે ને મેમ્બરો બધા લેવાવાળા, મચ્છી લેવાવાળા ઈવડે છે જ ઓલરેડી. તો આપણું બધું શાક તો વીણાઈ ગયું જોવો. ને આ છે માછલી, એટલી બધી હતી આજ. આજ આપણે ના તો દેખાડી હતી કે માછલી તો છે જ હતી, તો માછલી તો હતી જ હતી. તો આ છે આપણા ઝીંગા, એટલા એટલા બધા છે. સારું કહેવાય એટલા આવ્યા ઈ. ને રાતે હતા થોડાક, અત્યારે છે ગારો આવે ને એટલે અમારે શાક આવે જ તી. તો જો છે ને અને ધોઈ આગળ જોખાઈ જાય આમ તો સીધા. ને આ છે માછલી મોટી મોટી. આ માછલી ને હોંઠિયા બે સોનું અઢીસો એટલે ચારસોનું કિલો એમ એમ થઈ. બધા માછલી વીણી રાખ્યા છે તો ને હોંઠિયા ધોઈ ધોઈને આગળ જોખાઈ જાય. લેમટા આવે રાખ્યા, લેમટા પછી તો બહુ આવે પણ હજી હજી નહીં આવતા, થોડો ગારો આવશે ને પછી લેમટા આવશે. તો માછલી વીણી રાખ્યા છે બધા, જેને જેવી લેવી. આ બધો ભૂકો ને આમાં લેરિયા ને એવું છે બધું, બોયો એટલે કે પામેડો, આપણો પામેડો દેખાય, લેમટા છે, ઢુમલા છે, લેરિયું છે. પછી લાલ કલરનું છે ને એ વેચવાનું નથી આપણે, એ ખાલી નખાઈ ગયેલું છે એમ બધાને બધા ઘરાકુને વીણતા હોય કે એટલે નાખી દીધેલું છે. બાકી લાલ કલરનું ઓલું છે ને એ વેચવાનું નહોતું ને એવું આપણે વેચતા નથી. તો હોંઠિયા જોખાઈ રાખ્યા મસ્ત ના, એક નંબર હોંઠિયા કેમ છે. આગળ બધું અહીંયા છે ને તરત ને તરત જોખાઈ તો જાય જ છે આપણે તો. હવે અઢીસો દેખા, પહેલાં પાંચસો દેખા. બધાને આજ તો શાક આવી રહે, કેમ કે શાક છે જ ત્યાં જ ને એટલા બધા લેવાવાળા નથી એમ, કાલે એટલા નથી એટલે બધાને આવી જાય. જો હવે પામેડો જોખાણો એ આ છે ને એ કોકને પામેડો એકલો લેવો તેને વીણી દીધો આપણે. હજી વીણવાનું ચાલુ જ છે પામેડો. ને લેરીએ ને એવું બધું છે આમાં, લેમટા છે, બધું ઘણી પ્રકારની એમાં તો વેરાયટી છે બધી. કા આપણે છે ને બધું શાક વેચાઈ ગયું આમ જો તો પાંચ તગારા છે, બધા થઈ ગયા ખાલી. ને આજ શિવરાજભાઈની દુકાન નથી, આજ આ દુકાન બીજી છે. કાલ તો શિવરાજભાઈને આપણે કીધી દીધું કે તમારી દુકાન બુકાન આવેલી ઉપાડો, તો એવડે વી ગયેલા છે. પવન જો આમ કાંઈ ઘટે આમ જો કેવા લે ઝાડુ, દરિયામાં પવન છે. મારે જવાનું છે અત્યારે મસબે, તો મસબે ભાગ્યો જ છું આમ તો. અને ઘરે આવી જાય ને એટલે મેં કીધું વિડીયો ઉતારતો જવાય તો આપણે જઈએ મસબે. અને મસબે જઈને શું કરવાનું છે, હા પાણી વાણી જોવાનું છે, કેમ કે એમાં થોડુંક પાણી હતું એ કીધું ને આપણે કાઢ્યું નહોતું, તો પાણી તો જોવું પડે. ને શિવરાજભાઈની ગાડી જો અહીં પડી, રમવા આવે ને પછી હારા લઈ જાય નહીં ને એને પડી નહીં. ને જો આપણે બધા લબાસા પડ્યા છે એમ, આપણે બધું આ રીતે જ રાખવાનું હોય, કાંઈ ન ઘટે એમ. મિત્રો આપણે તો આવેલા જઈએ છીએ મસબે, ને મસબે જઈને મારે શું કરવાનું છે કે પાણી વાણી જોવાનું છે. અને કહેતું ના મસબે આટો મારવા નહીં ગયો હું, તો મસબે આટો મારવા જવું પડે નહીં, તો મસબે આટો મારવા જાઉં છું. અને તમને વિડીયો કેમ લાગ્યો એ કોમેન્ટની અંદર કીધી દો. અને મજા આવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આપણને વિડીયો બનાવવાની મજા આવે. અને વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરવાનું તો પા ભૂલતા જ નહીં, કેમ કે વિડીયો કેમ લાગી કોમેન્ટ તો કરવી પડે ને. આજના વિડીયો પણ આપણે પણ ઘણા બધા લપ કરી જ નાખ્યા છે. તો રામે રામ ડાયરાને.